રસ્તાઓની મરામતની કામગીરી. નડિયાદમાં ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં પંદર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે રોડ રસ્તા ઠેકઠેકાણે તૂટી અથવા તો ડેમેજ થયા છે. આવા રોડ રસ્તાની મરામતની કામગીરી માટે પાલિકાએ તબક્કાવાર આયોજન કરી દીધું છે અને આ કામગીરીને આરંભી પણ દીધી છે. નડિયાદ શહેરમાં રોડ રસ્તાની મરામતની કામગીરી તેજ ગતિએ કરવામાં આવી રહી છે, જે માટે ધારાસભ્ય દ્વારા સૂચન અને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. નડિયાદમાં ચાલુ વર્ષે ભારે વરસાદને પગલે રોડ રસ્તાઓ ડેમેજ થયા છે, જેના કારણે નગરજનોને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ પાલિકા વિભાગે તુરંત એક્શનમાં આવી આવા ડેમેજ થયેલા રોડ રસ્તાઓનો સર્વે કરવામાં આવ્યો હતો. આ બાદ આરએનબીના ઇજનેર અને પાલિકાના ઇજનેરે જાતે સાઇટ વિઝિટ કરી નક્કી કરેલા રસ્તાઓનું યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે, જેમાં તબક્કાવાર રસ્તા મરામતનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ જરૂરિયાતવાળા રસ્તાઓ કે જેનો ઉપયોગ વધુ હોય તેવા રસ્તાઓની મરામતની કામગીરી હાલમાં આરંભી દીધી છે. યુદ્ધના ધોરણે શહેરમાં ધોવાણ થયેલા રસ્તા અને ખરાબ રસ્તાની કામગીરી આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા આરંભી દેવાઈ છે. આ વિભાગ દ્વારા જે બનાવેલા રસ્તા છે તે પૈકી તૂટેલા રસ્તાની આ વિભાગ દ્વારા જ કામગીરી કરવામાં આવી છે. હાલ ફરીથી રસ્તા બનાવવાના શરૂ કરવામાં આવ્યા છે. નડિયાદમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ ખરાબ થયા છે. જોકે પાલિકાએ તેની મરામતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દીધી છે. એમએલએ પંકજ દેસાઈએ કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું છે. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવેલ કે આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા શહેરમાં જે અગાઉ રસ્તા બનાવાયા હતા તે પૈકીના તૂટેલા રસ્તાઓની મરામતની કામગીરી આ વિભાગ દ્વારા જ કરવામાં આવી છે. બે કરોડના ગ્રાન્ટ મળી છે. આ રસ્તાઓ પણ આરએનબી પાસે જ કરાવવાના છે, જે બાબતની ચર્ચા પણ કરાઈ છે. આઠથી નવ રસ્તા લીધા છે. આ સિવાય ચાર કરોડના રસ્તે જે ફરીથી બનાવવાના થતા હોય અથવા તો ભૂતકાળમાં બનેલા છે તેના આયોજન કરેલ છે. દિવાળી સુધીમાં તબક્કાવાર રસ્તાઓ સારા થઈ જશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. હાલ કામગીરી પ્રગતિ હેઠળ છે.
જે રસ્તાઓ પંચોતેર ઇંચ વરસાદ નડિયાદની અંદર વરસ્યો અને એના કારણે રસ્તાઓનું ધોવાણ થયું અને રસ્તાઓમાં પાણી નદીઓની જેમ વહેતા હોય એ રીતના રસ્તા ઉપરથી પાણી પાસ થયા, એટલે સ્વાભાવિક છે કે રોડ તૂટે. અને આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા જે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા એ રસ્તાઓ પૈકીના જે જે રસ્તાઓ તૂટ્યા છે એ આરએનબી ડિપાર્ટમેન્ટ પાસે જ અત્યારે ફરીથી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. અને એ જેટલા રસ્તા તૂટ્યા છે એ બંને મ્યુનિસિપાલિટીના ઇજનેર અને આરએનબીના ઇજનેરે સંયુક્ત એની સાઇટ વિઝિટ કરી અને જે નક્કી કર્યા છે એ બધા રસ્તા એની અંદર કરવામાં આવશે.
અ, જે અ, ખાસ કરીને વાત કરીએ તો જે નગરપાલિકાના હદમાં આવતા જે રસ્તાઓને પણ જે.
બીજા જે રસ્તાઓ છે, હમણાં અમે બે કરોડ રૂપિયાનું ગ્રાન્ટ મળી છે, તો બે કરોડ રૂપિયાના રસ્તાઓ પણ આરએનબી પાસે જ કરાવવાના છે અને અત્યારે એનું ડિસ્કશન થઈ ગયું છે અને એ અમે આઠથી નવ રસ્તાઓ લીધા છે નવા જે કરવાના, એ પણ એમની પાસે જ કરાવવાના છે. અને એના સિવાયના પણ લગભગ ચારેક કરોડ રૂપિયાના રસ્તાઓ જે ફરીથી બનાવવાના થતા હોય, એટલે ભૂતકાળમાં થયેલા હોય, જેને ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ ઉપર થઈ ગયા હોય અને જે કરવા જેવા હશે એનું પણ અમે આયોજન કરેલું છે. એટલે દિવાળી સુધીમાં તબક્કાવાર રસ્તાઓ બધા સારા થઈ જાય એવું આયોજન અમારું છે અને એ પ્રમાણે કામગીરી થશે.